Jetpur આમ આદમી પાર્ટીને લાગ્યો ઝટકો. જેતપુરમાં આમ આદમી પાર્ટીને લાગ્યો મોટો ઝટકો. આમ આદમી પાર્ટીના જેતપુર જામકંડોરણાના પૂર્વ ધારાસભ્ય ઉમેદવાર રોહિત ભુવાએ આપ્યું રાજીનામું. ગત વિધાનસભાના જેતપુર જામકંડોરણાના આમ આદમી પાર્ટીના વિધાનસભાના ઉમેદવાર રોહિત ભુવાએ આમ આદમી પાર્ટીની તમામ જવાબદારી અને પાર્ટીના પ્રાથમિક સભ્યપદેથી આપ્યું રાજીનામું. રોહિતભાઈ ભુવા આગામી સમયમાં ભાજપ સાથે જોડાય તેવા સંકેતો.
જેતપુર જામકંડોરણા પૂર્વ આમ આદમી પાર્ટી ઉમેદવાર. આજે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દાઓમાંથી અને તેમજ પ્રાથમિક સભ્યપદેથી હું આજે રાજીનામું આપું છું.
આ રાજીનામું આપવાનું કારણ શું?
બસ, કારણ કશું જ નથી. મારા પ્રશ્નો, અંગત પ્રશ્નોના કારણે હું આજે રાજીનામું આપું છું.
તમે કોઈ અન્ય પક્ષ સાથે જોડાવા માંગો છો?
ના, હજી કોઈ ચર્ચા નથી ને છતાંય આગામી દિવસોમાં કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી અને એમની સાથે પરામર્શ કરીને પછી આગળ નક્કી કરશું.
Bureau report, Rakesh Pithadiya, Jetpur.